દિયોદર ડિવિઝનના થરા શિહોરી ભીલડી પોલીસ સ્ટેશનમાં ઝડપાયેલ કરોડો રૂપિયાના દારૂનો નાશ કરાયો. કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી બનાસ નદીના પટમાં એક કરોડ એકવીસ લાખ ઓગણએંસી હજાર ને સાતસો ને બાર રૂપિયાના વિદેશી દારૂનો જથ્થો નાશ કરાયો. દિયોદર નાયબ પોલીસ અધિક્ષકની કચેરીમાં આવતા Shihori police station, Thara police station અને ભીલડી પોલીસ સ્ટેશનમાં પ્રોહી એક્ટ હેઠળ કુલ મળી એકસો તેત્રીસ ગુનાઓ નોંધાયા હતા. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ડીસા પ્રાંત અધિકારી અને દિયોદર નાયબ પોલીસ અધિક્ષક ઇન્ચાર્જ સીએલ સોલંકી તેમજ થરા, શિહોરી અને ભીલડી પોલીસ સ્ટેશનના પીઆઈ સહિત પીએસઆઈ અને પોલીસ સ્ટાફ દ્વારા ભીલડી પોલીસ સ્ટેશનના વર્ષ બે હજાર સોળ સત્તરથી બે હજાર બાવીસ ત્રેવીસના વિદેશી દારૂનો જથ્થો તેમજ થરા પોલીસ સ્ટેશન અને શિહોરી પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર બાવીસથી ત્રેવીસ ચોવીસનો એમ ત્રણેય પોલીસ સ્ટેશનમાં કુલ મળી એકસો તેત્રીસ પ્રોહી એક્ટ મુજબનો ગુનો નોંધાયો હતો. જેમાં જુદી જુદી બ્રાન્ડના વિદેશી દારૂનો જથ્થો ભરેલ ઓગણસાઠ હજાર ચારસો ને આઠ બોટલનો નાશ કરાયો હતો, જેની કિંમત રૂપિયા એક કરોડ એકવીસ લાખ ઓગણએંશી હજાર સાતસો બારનો મુદ્દામાલ શિહોરી ખાતે આવેલી બનાસ નદીના પટમાં હિટાચી મશીન દ્વારા રોલર ફેરવી દીધું હતું અને તેના કચરાને જમીનમાં દાટી દેવામાં આવ્યો હતો. જોકે મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો ભરીને લઈ જવા માટે ડમ્પર, આઈસર ટ્રક અને ટ્રેક્ટર ટ્રોલીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. જેમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે તમામ પ્રકારની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી હતી. જેમાં ફાયર ફાઇટર, પાણીના ટેન્કર પણ વિદેશી દારૂનો જથ્થો નાશ કરતી વખતે હાજર રાખવામાં આવ્યા હતા. ત્યારે હવે ગાંધીના ગુજરાતમાં આટલો મોટો વિદેશી દારૂનો જથ્થો બનાસકાંઠા પોલીસ દ્વારા ઝડપી પાડી અને નાશ કરાયો, જેમાં લોકોના ટોળા જોવા માટે ઉમટી પડ્યા હતા. પરંતુ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો એટલે કોઈ પણ વ્યક્તિ પોતે વિદેશી દારૂનો જથ્થો જ્યાં નાશ કરાયો હતો એટલે કોઈને એન્ટ્રી આપવામાં આવી ન હતી. પરંતુ ભલે ગુજરાત સરકાર અને પોલીસ દ્વારા કાયદો અને વ્યવસ્થા કડક છે, તેમ છતાં બુટલેગરો યેન કેન પ્રકારે અવનવા પ્રયોગો કરી ગાંધીના ગુજરાતમાં વિદેશી દારૂનો જથ્થો ઘુસાડવામાં સફળ રહ્યા છે. ત્યારે હવે નવરાત્રી અને દિવાળીના પર્વ નજીક આવી રહ્યા છે, ત્યારે કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તેમજ કોઈ પણ નશીલા પદાર્થો જેવા કે ગાંજો, ચરસ, અફીણ, હેરોઇન કે પછી વિદેશી દારૂની હેરાફેરી ઉપર ગુજરાત પોલીસની માજ નજર રહેશે. Bureau report, Kanuji Thakor, Kankrej.
આજ રોજ દિયોદર ડિવિઝનના Bhildi police station, Shihori police station અને થરા પોલીસ સ્ટેશન ત્રણેયનો, ભીલડીમાં બે હજાર સોળ સત્તર અને બે હજાર બાવીસ ત્રેવીસ, શિહોરી પોલીસ સ્ટેશનમાં બે હજાર બાવીસ ત્રેવીસ ચોવીસ અને થરાનો પણ બે હજાર ત્રેવીસ ચોવીસનો કુલ એકસો તેત્રીસ ગુનાઓનો મુદ્દામાલ નાશ કરવામાં આવ્યો છે, જે ઓગણસાઠ હજાર ચારસો આઠ બોટલ, કુલ એક કરોડ એકવીસ લાખ ઓગણએંસી હજાર સાતસો બાર રૂપિયાનો મુદ્દામાલ આજરોજ શિહોરી પોલીસ સ્ટેશનની હદમાં નદી વિસ્તારમાં નિયમ અનુસાર નાશ કરવામાં આવેલ છે.